ગુડ મોર્નિંગ ગાઈઝ, તો નવા વિડીયોની શરૂઆત 5:30થી થઈ ગયા છે અને સવાર સવારમાં મેં તોતા ચાલુ થઈ ગયા છે. આલુ ઉઠી ગઈ છે. તો આપણે જવાનું છે મોર્નિંગ શિફ્ટમાં અને ટાઈમ થઈ ગયો છે. તો ચાલો, વિડીયોમાં બને રહેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો, વિડીયોની શરૂઆત કરી દઈએ પહેલાં. ચલો આલુ, good bye, tata, bye bye, see you. 5:30 વાગે અમારા ગામનો ચાંપો, એકદમ સન્નાટો છે, ખાલી મચ્છરો જ છે અહીંયા તો.
હેલો ગાઈસ, તો નોકરીના 8 કલાક પૂરા થઈ ગયા છે અને હવે જઈ રહ્યો છું ઘર તરફ. રસ્તામાં તરસ લાગી હતી તો પાણી પીવા માટે ઊભો રહ્યો હતો. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો, હવે પહેલાં ઘરે પહોંચી જઈએ. તો ફાઇનલી હવે ટાઈમ થઈ ગયો છે બેટ બોલ રમવા માટેનો અને અમે નીકળી પડ્યા છીએ. આનો સીધો રસ્તામાં હાલ. આ છે ગામનો પ્રવેશ દ્વાર. આસુનો માર પડ્યો. આઠ.
હા, પડતો નહીં, હા, પડતો નહીં.
એક હારે બે ને માર પડે.
ચાલ ચાલ, ખબર નહીં પડતી, ચાલ.
લાવો દડી, હાલો.
ચાલ ચાલ.
Hello guys, welcome to મારું તેલ પતી ગયું છે તો અમે ઘરે જાય છીએ. આનું રમાશું, એવું કરશું. તો જઈ તો હોય તો આવી જાજો.
હા, આલુ શું કરો? હા, ટીવી જુઓ. આલુ, શું ટીવીમાં ચાલે હ પણ? ઓહો હો હો, ગોરીલા આનું.
હોવા.
ઓકે, આનું જોવો ગોરીલા.
પપ્પા, આમ કરો ના, આમ કરો.
હા, આમ એ તો ગોરીલા જ દેખાડો.
હોવા.
અરે ગોરીલા ગોરીલા અને અચ્છા.
દાદી, આમ જો.
તો ફાઇનલી ગાઈસ, ખાવા બેસી ગયા છીએ અને ખાવામાં આજે બહુ બધું છે. તો જોઈ લઈએ: રોટલી, મરચા, આનું કે હરગવો, બટેકા, બીજું બટેકા, ત્રીજું બટેકા, ત્રણે અલગ અલગ ફ્લેવરના.
હરગવો બટેકા, રીંગણ બટેકા, કઢી.
This is kadhi khichdi, mix kadhi khichdi. This is Anu and Aaru
એમ પપ્પા.
અને આ પપ્પા અને ટીવી ચાલુ. ઓકે, ચલો તો ખાઈ લેશું.
એમ મમ્મી, એમ મમ્મી.